હાલો.
હાલો કંડો નમસ્કાર.
હા બોલો.
ઈસનપુર પોલીસ સ્ટેશન બોલું છું પીસી પીસી ચેતનભાઈ રમેશભાઈ.
હમ.
એ વર્દી લખો.
અરે તમારે વર્દી રિટર્ન ઉપર લખાવવાની હોય.
પછી ફોન બીજી આવે છે.
પચીસ બાસઠ પંચોતેર દસ ઉપર લગાવવાની હોય.
ઓકે. આપણે દારૂની વર્દી છે હો. ઈસનપુર પોલીસ સ્ટેશનની ઈસનપુર પોલીસ સ્ટેશનની પાછળ હું કેસ કરવા માંગુ છું.
હા?
દારૂનું સ્ટેન્ડ ચાલે છે માધુરીબેનનું.
હા.
હાલો.
બોલો નામ બોલો તમારું.
પીસી ચેતનભાઈ રમેશભાઈ.
જગ્યા બોલો.
અ, ઈસનપુર પોલીસ સ્ટેશનની પાછળ ઈસનપુર પોલીસ સ્ટેશનની પાછળ માધુરીબેન દારૂ વેચે.
એક મિનિટ હું હું પૂછું છું હું પૂછું છું તમે ઉતાવળ નહીં કરો.
હા. હા.
કિશનપુર પોલીસ સ્ટેશનની પાછળના ભાગે.
હા માધુરીબેન દારૂ વેચે છે જાહેરમાં. હું બંધ કરવા ગયો તો મારી ઉપર છે ને એને હુમલો કર્યો.
એક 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 હું હું પૂછું તમે બહુ ઉતાવળ કરો છો.
હા હા ઓકે ઓકે.
શું નામ છે?
આમ માધુરીબેન.
ધંધો કરે છે?
હા દારૂનો ધંધો અત્યારે જાહેરમાં ચાલે છે ઈસનપુર પોલીસ સ્ટેશન પાછળ માધુરીબેન. હું બંધ કરવા ગયેલો તો મારી ઉપર એને હુમલો કર્યો.
દેશી દારૂનો ધંધો કરે છે?
હા અત્યારે તાત્કાલિક ગાડી મો- ગાડી મોકલો હું કેસ કરવા માંગુ છું. મેં અત્યારે મારી ઉપર ખોટો આરોપ નાખે છે કે તું પૈસા લેવા માટે આવ્યો. હમ.
તમે ત્યાં બનાવવાળી જગ્યાએ હાજર છો?
હા હા છું. હા જો છું હો ને.
કયું પોલીસ સ્ટેશન તમારું?
હા ઈસનપુર પોલીસ સ્ટેશન.
તમે એકલા રેડ કરવા ગયા હતા?
હા. નહીં હું અહીં નીકળ્યો હતો તો મને લાગ્યું અહીંયા ને જાહેરમાં સ્ટેન્ડ છે.
શું કર્યું? તમારી સાથે ઝઘડો કર્યો એને?
હા. બંધ કરવા ગયેલો તો મને કાટલો ભગીને જેમ ગાડો બોલી. તમે ગાડી મોકલો ને કેસ કરવા કેસ કરવો છે જાહેરમાં અત્યારે. દારૂ વેચાય જ છે અત્યારે હો, જાહેરમાં જ છે દારૂ દારૂ. બરાબર?
હા આવશે પોલીસ. હા હમણાં.
હા મોકલો જલ્દી મોકલો કેસ કરવો છે.
કંટ્રોલ રૂમમાં આપનું સ્વાગત છે.
પોલીસ
હા, નમસ્કાર.
હાજી.
હલો.
બોલો.
ચેતનભાઈ બોલું ઈસનપુર પોલીસ સ્ટેશનથી પીસી.
બોલો.
હલો.
હા બોલો ભાઈ.
બેન આની પહેલા બે કલાક પહેલા વર્દી આપેલી હતી દારૂના સ્ટેન્ડની ઈસનપુર પોલીસ સ્ટેશન પાછળ તો હજુ સુધી પોલીસ આવી નથી ખબર?
હા. હા.
મારું રેકોર્ડિંગ છે હવે આ રેકોર્ડિંગ છે ને હું મીડિયા થ્રુ સીપી સાહેબ કેવું ચાહીશ બરાબર? રેકોર્ડિંગ કે આ કંટ્રોલ એસએમએસ કર્યા પછી સો નંબરમાં પોલીસ હજી બે કલાકથી આવી નથી કેસ કરવા માટે બરાબર? હવે આ રેકોર્ડિંગ લઈ ને હું મીડિયા જોડે સીપી સાહેબ જોડે થાય. એ કોણ હતું એ વખતે જેને વર્દી લખી એ બધું આમાં છે એનું બરાબર?
અમને ના ખબર હોય ભાઈ અમે આઠ વાગે આવ્યા છીએ બરાબર છે?
વાંધો નહીં વાંધો નહીં બેન. કોણ હતું શિપમાં?
હા એટલે એક સેકન્ડ મારી વાત સાંભળો.
આગળ શિપમાં કોણ હતું? હા બોલો.
મારી વાત સાંભળો તમે.
હા હા બોલો.
અહીં તો તમને તો ખબર છે ને કે અમારે સો નંબરમાં તો મેસેજ લગીને અમે વાયરલેસમાં જવા દેતા બરાબર છે? હવે ત્યાંથી કઈ ગાડી ફાળવી શું છે એમને જ ખબર.
હા વાંધો નહીં.
હા બોલો.
કોઈ આવ્યું નથી બેન કોઈ નથી આવ્યું બે બે કલાક થઈ. સાત વાગ્યાનો એસએમએસ છે.
સાત વાગ્યે. તમારું શું નામ?
બે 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 ચેતનભાઈ રમેશભાઈ કોઈ નથી આવ્યું. બરોબર?
બરાબર છે. લખી લો બીજી વાર મેસેજ.
ના ના હવે હવે હું છે ને હવે હું રેકોર્ડિંગ હું હું સાહેબ જોડે જઈ ડાયરેક્ટ હો. ઓકે બેન.
ઓકે હા ભલે.